આ ન્યૂઝના પ્રાયોજક છે ભારત વિજય લોજ, શુદ્ધ શાકાહારી ગુજરાતી થાળી માટે વર્ષોથી જાણીતું નામ. લક્ષ્મીનારાયણ મંદિરની બાજુમાં, જેલ રોડ, ધરમપુર.
નમસ્કાર દર્શક મિત્રો, ખબરદાર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આવો નજર કરીએ આજની હેડલાઇન ન્યૂઝ ઉપર.
વલસાડ જિલ્લાના આમ આદમી પાર્ટીના સોશિયલ મીડિયા ઇન્ચાર્જ અને ધરમપુર તાલુકા મંત્રી ભાજપમાં જોડાયા. ભાજપ અગ્રણી પ્રવીણ આહિર અને ધારાસભ્ય અરવિંદભાઈ પટેલે ખેસ પહેરાવી આવકાર્યા હતા. આજરોજ ધરમપુર તાલુકાના આમ આદમી પાર્ટીના ધરમપુર તાલુકા મંત્રી મહેશભાઈ વાહુત અને આમ આદમી પાર્ટીના વલસાડ જિલ્લા સોશિયલ મીડિયા ઇન્ચાર્જ દિવ્યેશ પટેલ આમ આદમી પાર્ટીમાંથી પોતાના તમામ પદ પરથી રાજીનામું આપી ભારતીય જનતા પાર્ટીમાં ધરમપુર ભાજપ અગ્રણી પ્રવીણભાઈ આહિરની આગેવાનીમાં ધરમપુર ધારાસભ્ય અરવિંદભાઈએ ખેસ પહેરાવી પાર્ટીમાં જોડાયા હતા. આમ આદમીમાંથી છેડો ફાડીને ભાજપમાં આવેલા બંને સભ્યોએ જણાવ્યું કે તેઓ ભાજપની વિકાસયાત્રા જોઈ અને તેમની કામગીરી જોઈને ભાજપ સાથે જોડાયા છે અને આગામી દિવસોમાં ભાજપને સહયોગ કરશે.
આજરોજ અમારા ધરમપુર તાલુકાના જે નાનીવિયાળ ગામના વતની અને એઓ આમ આદમી પાર્ટીમાં તાલુકાના મહામંત્રી તરીકે ફરજ બજાવતા હતા એવા મહેશભાઈ વાહોત અને બીજા નાની ઢોલડુંગરીના ખૂબ યુવાન ઉત્સાહી, સોશિયલ મીડિયામાં આમ આદમી પાર્ટી માટે સતત કામ કરી રહેલા એવા દિવ્યેશભાઈ, તેઓના સમર્થકો સાથે આજે વિધિવત રીતે આમ આદમી પાર્ટીના જિલ્લા અધ્યક્ષને રાજીનામું આપીને ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે અને એવો રાષ્ટ્રીય વિચારધારા સાથે જોડાઈને આપણા યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબ અને જે લોકસભાના દંડક અને અહીંયાના સાંસદ શ્રી ધવલભાઈ પટેલ સાહેબની કામગીરી અને ધરમપુર વિધાનસભાની જે ભારતીય જનતા પાર્ટીની કાર્યશૈલી અને આદિવાસી વિસ્તારમાં લોકસેવા સાથે રંગાઈ ને એવો પ્રભાવિત થઈને ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે, એમને સહર્ષ આવકારું છું. અને આવનારા દિવસોમાં આ યુવાનો, એમની સાથે ઘણા બધા યુવાનો ભારતીય જનતા પાર્ટી સાથે જોડાઈને આ વિસ્તારના આદિવાસીઓનો ઉત્કર્ષના કામે લાગશે અને વિકસિત ભારત બનાવવામાં તેઓનો પણ સહયોગ પ્રાપ્ત થશે. એમને ખૂબ ખૂબ ધન્યવાદ પાઠવું છું.
અમે સૌથી પહેલાં શુભકામના હું મહેશભાઈ વાહોતને આપું, જે મારા સાથી મિત્ર છે. મારી સાથે આમ આદમી પાર્ટીમાં ઘણા સમયથી કામ કરતા હતા, પરંતુ આજે આમ આદમી પાર્ટીમાં વારે વાર અવગણના થવાથી અને આમ આદમી પાર્ટી જે વિચાર વિચારધારા લઈને જે ગુજરાતમાં સરકાર બનાવવા આવી હતી, તો એ વિચારધારાથી વિપરીત કામો કરી રહ્યા છે. એનાથી નાસીપાસ થઈને મહેશભાઈ આજે વિકાસનો માર્ગ પકડ્યો છે. નરેન્દ્ર મોદી સાહેબ સતત વિકાસની વાતો કરે, સૌનો સાથ સૌનો વિકાસનો જે એમનો મંત્ર છે, તે મંત્રની સાથે મહેશભાઈ પણ આજે આપણે જોડાય છે અને આદિવાસી વિસ્તારમાં ભારતીય જનતા પાર્ટી જે વિકાસના કામો કરે તે કામો સાથે મહેશભાઈનો પણ સપોર્ટ રહેશે. અને મહેશભાઈ આવનારા સમયમાં અમારા માન્ય ધારાસભ્ય શ્રી અરવિંદભાઈ સાહેબ ખૂબ સરસ ધરમપુર તાલુકામાં જે કામો કર્યા છે, એનાથી સાથે રહીને આવનારા સમયમાં જે પણ કામની અસર અમે મહેશભાઈ સાથે સાથે રહીને કરશું.
આપણા એમએલએ સાહેબ અરવિંદભાઈ પટેલ એ એમની જોડે સાથે રહીને જે મારો તાલુકાનો વિસ્તાર છે એમને હું વધુ મજબૂત કરીશ એવું સાહેબને પણ કહું છું અને મને સપોર્ટ કરે એવી આશા રાખું છું.
મહેશભાઈ શુકરભાઈ વાહોત ને આજે જનતા પાર્ટીમાં મારે એવું છે કે આજે મેં બે હજાર બાવીસથી એ પચીસથી છે ને મેં એ લોકો આમ આદમી બહુ કામ કર્યું ને કામ કરવાથી મારું નિષ્ફળ ગયું છે, માટે મારે જનતા પાર્ટીમાં મારે જોડાવાનું સક્રિય છે. અને જે મારું જે જે મંતવ્યનું છે, જે મારે જે કહેવાનું તે મેં હમણાં ભારતીય જનતા પાર્ટીએ જે વિકસિત કર્યું એ બરોબર છે, પણ આજે આમ આદમી પાર્ટીમાં જોડાઈને જો વિકસિત નહીં થતો હોય તો અમે એમાંથી રાજીનામું આપવા જઈ રહ્યા છીએ. ને લડેંગે જીતેંગે એ ક્યાં સુધી ચાલશે? એટલે એ અમને નહીં ગમે. ને એ લડેંગે જીતેંગે કરતા કરતા આજે કેટલા વર્ષો નીકળી જશે પણ એનું કામ થશે નથી. ને ભારતીય જનતા પાર્ટી જેટલું વિકસિત કર્યું છે એટલું આમ આદમીથી થઈ નથી ને થાય બી નહીં.